ચાણસ્મા કોમર્શિયલ બેન્ક ડિરેક્ટર ચૂંટણીમાં સભાસદોમાં ભારે ઉત્સાહ. patan જિલ્લાના ચાણસ્મા ખાતે આજે ચાણસ્મા કોમર્શિયલ કોઓપરેટિવ બેંક લિમિટેડની ડિરેક્ટર ચૂંટણી પ્રક્રિયા શાંતિપૂર્ણ રીતે શરૂ થઈ હતી. શહેરની પીપી પટેલ હાઈસ્કૂલ ખાતે સવારે મતદાન શરૂ થતાં જ મોટી સંખ્યામાં બેંકના સભાસદો મતાધિકાર માટે ઉમટી પડ્યા. આજે સવારથી જ મતદારોમાં ખાસો ઉત્સાહ જોવા મળ્યો. વહેલી સવારથી જ મતદાન મથક પર લાઈનો લાગી હતી. બેંકના આગામી કાર્યકાળ માટે યોજાયેલા ચૂંટણીમાં બંને પેનલ વચ્ચે કાંટાની ટક્કર જોવા મળી રહી છે, જેને લઈ સભાસદોમાં ભારે રસ જાગ્યો છે. મતદાન પ્રક્રિયા દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો. ચૂંટણી અધિકારીઓ દ્વારા પારદર્શક અને શાંતિપૂર્ણ રીતે મતદાન પ્રક્રિયા પૂર્ણ કરવા તમામ જરૂરી વ્યવસ્થાઓ કરવામાં આવી હતી. સભાસદોએ ઉત્સાહપૂર્વક મતદાન કરી લોકશાહી પ્રક્રિયામાં ભાગ લીધો હતો. દિવસ દરમિયાન સતત મતદાન ચાલુ રહ્યું હતું અને સાંજ બાદ મતગણતરી હાથ ધરવામાં આવનાર હોવાનું ચૂંટણી અધિકારીઓએ જણાવ્યું હતું.